વહેલી સવાર થી લોકો લગાવી રહ્યા છે લાંબી કતારો મતદારોમાં જોવા મળ્યો રાજકોટ જિલ્લાની કુલ યોજાઈ રહી છે ચૂંટણી શાંતિપૂર્ણ મતદાન હાલ મારું નામ નિ ઉમેદવારો છે અમારા ભૂખી ગ્રામ પંચાયત ની પેટા ચૂંટણી છે એમાં ત્રણ મહિલા ઉમેદવારો છે મતદાન ખૂબ જ શાંતિપૂર્વક ચાલે છે સવારે સાત વાગ્યા થી મતદાન ચાલુ થયું છે અત્યારે અત્યાર સુધીમાં પચીસ થી ત્રીસ ટકા મતદાન ચાલુ મતદાન થઈ રહી થઈ ગયું છે વરસાદ ચાલુ છે છતાં પણ મતદારો મત નાખવા આવે છે અને સાંજના સાત વાગ્યા સુધીમાં હજી એસી કે પિંચ્યાસી ટકા મતદાન થાય એવી શક્યતાઓ છે હવે ચૂંટણીનું જે પરિણામ આવે ત્યારે આપણાને ખ્યાલ આવે કે જીત ની કોણ ઉમેદવાર ત્રણ મહિલા ઉમેદવારોમાંથી તેની જીત છે નિશ્ચિત થાય છે એ પરિણામ ઉપર નિર્ધારિત રાખે છે મારું નામ હરદીપસિંહ આઇજા તા આજે ચૂંટણીનો દિવસ છે લોકશાહીનો તહેવાર એટલે કે ચૂંટણી મારા ગામમાં સરપંચ પદની ચૂંટણીમાં મેં ફોર્મ ભરેલું છે અને આજે ખૂબ શાંતિપૂર્વક મારા ગામમાં મતદાન થઈ રહ્યું છે અને અમે અમારા ગામના કરેલા વિકાસના કામના આધારે આજે ચૂંટણી લડવા નીકળ્યા છીએ ત્રણ ની વસ્તી ધરાવતું મારું ગામ ભૂખી છે સરપટ ચૂંટણીમાં અમે ત્રણ ઉમેદવાર આજે ઊભા છીએ શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને મને વિશ્વાસ છે કે મેં છેલ્લા દસ વર્ષમાં જે ગામના વિકાસમાં જે અમે જે અમારા હાથે અમને જે સૌભાગ્ય મળ્યું છે ગામનો વિકાસ કરવાનું એમાં અમે ક્યાંય કચાશ નથી રહી ગઈ અને લોકો અમારા કામના આધાર ઉપર અમને મત આપવાના છે અમને અમે વિજેતા થાય એવો અમને વિશ્વાસ છે લીડ મળશે છે વહેલી સવારે સાત વાગ્યા મતદાન ચાલુ છે સાત થી નવ વાગ્યા સુધી ખુબ સારી રીતે મતદાન ચાલી રહ્યું હતું વરસાદ હોવાના કારણે બે કલાક થોડું ધીમું મતદાન થયું મતદાન થયું અત્યારે પચીસ ટકા જેવું મતદાન થઈ ગયું છે